મોરબીમાં હળવદ નામદાર કોર્ટની બહાર બે સગા ભાઈઓ ઉપર પ્રેમલગ્નનો ખાર રાખી સસરાએ અને સાળાએ છરી ધારિયા વડે હુમલો કર્યો હતો. આ જીવલેણ હુમલામાં બંને ભાઈઓને પેટના ભાગે છરીના જીવલેણ બે ઘા ઝીકાયા હતા અને પિસ્તોલ દ્વારા હુમલો કરવા જતા પિસ્તોલ આંચકી લેતા બંને આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયા હતા. હાલ બંને ઈજાગ્રસ્ત ભાઈઓને સુરેન્દ્રનગર ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવ અંગે DYSP પીએ ઝાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી તમામ માહિતી આપી હતી.
2023ના રોજ આઈપીસી કલમ 307 તથા આર્મ્સ એક્ટની કલમ મુજબ એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ કામની હકીકત એવી છે કે આ કામના ફરિયાદીશ્રીએ અગાઉ આ જે ફરિયાદ છે તેના આરોપી નંબર 1ની દીકરી સાથે પ્રેમ લગ્ન કરેલ હોય, જેનો ખાર અને અદાવત રાખી આ કામના બંને આરોપી જે સંબંધે બાપ દીકરો થાય છે તેઓએ આ કામના ફરિયાદીશ્રી મામલતદાર ઓફિસની બહાર નીકળી રોડ પર જતા હોય તે વખતે એક સફેદ કલરની મોટરસાયકલ ફોર વ્હીલ ગાડી સાથે ફૂલ સ્પીડમાં આવી ફૂટપાથ સાથે ગાડી ભટકાડેલ, જેથી આ કામના બંને ફરિયાદી તથા સાહેદો મોટરસાયકલ નીચે ઉતરી જોવા જતા તેના પર છરી વડે હુમલો કરેલ અને ફરિયાદી તથા સાહેદને શરીરે નાના મોટી ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી. દરમિયાન આ કામના આરોપી નંબર 1ના એ પોતાના કમરે નેફામાંથી એક પિસ્તલ બહાર કાઢી ફાયરિંગ કરવા જતા આ કામના ફરિયાદીશ્રીએ પિસ્તલ ઝૂંટવી લઈ પોતે નજીકમાં આવેલ કોર્ટરૂમમાં પહેલા માળે પોતાના બચાવ માટે ધસી ગયેલ, જેથી આ કામના બંને આરોપીઓ નાસી ગયા હતા. જે સંદર્ભે ફરિયાદીને તરત તરત સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતા અને સારવાર દરમિયાન ફરિયાદી યોગ્ય હાલતમાં આવતા તેમની ફરિયાદ લઈ ધોરણસર ગુનો કરવામાં આવેલ છે. જે આ કામના બંને આરોપીઓ છે તેમના નામ છે રાજેશ ભોરણીયા તથા પ્રેમ ભોરણીયા. જે પૈકી રાજેશ ભોરણીયા વિરુદ્ધ અગાઉ આઈપીસી 302 મુજબ ગુનો પણ રજીસ્ટર થયેલ છે અને હાલ આ જે છે આ બંને આરોપી નાસી ગયા છે અને પકડવા તજવીજ ચાલુ છે.
ફરિયાદી કોણ છે અને હાલ એ કઈ જગ્યાએ સારવારમાં છે?
જે ફરિયાદી છે એ અત્યારે હાલ સુરેન્દ્રનગર સારવારમાં છે, જેમનું નામ છે પ્રદ્યુમનસિંહ ઉર્ફે દસુભા પરમાર.